Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ Soni Ranchhodbhai and Sons Jewellers, Patwaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. New India Bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત.
નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું મોદી અર્પિતા આપનું સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સરદાર હાઇટ્સમાં સ્માર્ટ મીટર મુદ્દે હોબાળો. નવસારીની નવી ચાલીમાં થયેલી ચોરીનો આરોપી ગણતરીના કલાકોમાં ઝડપાયો. દેલવાડા ગામમાં ખારપાટની જમીન વેચી મારતા ગ્રામજનોનો વિરોધ. રેડક્રોસના ઉપક્રમે વિશ્વ રક્તદાતાની થયેલી ઉજવણી. નવસારીમાં રક્તદાન શિબિરોનું થયેલું આયોજન. વીજ કંપનીના સ્માર્ટ મીટરનો વિરોધ સરદાર હાઇટ્સના રહીશોએ કર્યો હતો. વીજ ગ્રાહકોની સંમતિ વિના જ સ્માર્ટ મીટર લગાવતા વીજ કંપનીના અધિકારીઓ અને રહીશો વચ્ચે હોબાળો થયો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી ચાલે છે. નવસારી શહેરી વિસ્તારના પૂર્વ બાજુની સોસાયટીઓમાં સ્માર્ટ મીટર લગાવવા માટે વીજ કંપનીના કર્મચારીઓ પહોંચ્યા ત્યારે વીજ ગ્રાહકોએ સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. શહેરના વોર્ડ નંબર 13માં આવેલ સરદાર હાઇટ્સ એપાર્ટમેન્ટમાં સોમવારે બપોરના સમયે વીજ કંપનીના કર્મચારીઓ સરદાર હાઇટ્સમાં રહેતા વીજ કંપનીના કર્મચારીઓ દ્વારા સ્માર્ટ મીટર લગાવાયા, ત્યારબાદ અન્ય વીજ ગ્રાહકોના મીટરો બદલાતા સ્થળ ઉપર હોબાળો થયો હતો. સ્થાનિકોએ જણાવ્યું હતું કે વીજ કંપનીના અધિકારીઓએ ગ્રાહકોની સંમતિ વિના જ સ્માર્ટ મીટર લગાવતા વીજ ગ્રાહકો અને વીજ કંપનીના અધિકારીઓ વચ્ચે ભારે રકઝક થઈ હતી. સ્માર્ટ મીટર લગાવવાનું કામ બંધ કરાવાયું હતું. આ બાબતે વાતાવરણ ઉગ્ર બનતા નવસારી ટાઉન પોલીસને જાણ કરવામાં આવતા સરદાર હાઇટ્સમાં પોલીસ પણ પહોંચી હતી. સ્થાનિકોની રજૂઆત હતી કે વીજ કંપનીના અધિકારીઓ બળજબરીપૂર્વક સ્માર્ટ મીટર લગાવી રહ્યા હતા. વીજ ગ્રાહકોને સ્માર્ટ મીટરના ફાયદા ગેરફાયદા પણ જણાવ્યા ન હતા અને વીજ ગ્રાહકોની કોઈપણ સંમતિ વિના સ્માર્ટ મીટર લગાવતા સરદાર હાઇટ્સના રહીશોએ વીજ કંપનીની નીતિ રીતિ સામે રોષ ઠાલવ્યો હતો.
મામલો એવો છે કે સરદાર હાઈટ સોસાયટીમાં ટોટલ કુલ્લે 5 બિલ્ડિંગ આવેલી છે. 5 બિલ્ડિંગમાંથી એક બિલ્ડિંગ અંબિકા બિલ્ડિંગમાં અમને કે અમારા પ્રમુખને જાણ કર્યા વગર ગ્રાહકોના મીટર ચેન્જ કરવામાં આવેલા છે. રજૂઆત એવી કરવામાં આવેલી છે કે જીબીના કર્મચારીના મીટર ચેન્જ કરવાના છે, તો એમના મીટર ચેન્જ થાય અમને કંઈ વાંધો નથી, સાથે સાથે અમારા અંગત પ્રાઇવેટ જે કર્મચારી નથી તેમના મીટરો ચેન્જ કર્યા છે અને ચેન્જ કર્યા તે પણ ધાક ધમકી આપીને ચેન્જ કર્યા છે અને મીટર બદલવા માટે પણ રજૂઆત કરીએ છીએ તો તેઓ ના પાડી રહ્યા છે, જણાવી રહ્યા છે કે જૂના મીટર હવે પાછા અમે લગાવીશું નહીં. સરકારની ગાઈડલાઇન્સ મુજબ આ જે મીટર ચેન્જ કરવાના છે તે જ મીટર ચેન્જ કરતાં પહેલાં ગ્રાહકોને સમજાવવાની જવાબદારી કર્મચારીઓની છે. વગર સમજાવ્યા અહીંયા આવીને બળજબરીથી લાઇટ કનેક્શન કટ કરવાની ધમકી આપીને મીટર ચેન્જ કરી રહ્યા છે. તેના સામે અમે આ વિરોધ કરી રહ્યા છે અને તેમને ફરીથી જણાવીએ છીએ જીબીને કે જેવી રીતે મીટર હતા તેવી જ રીતે ફરી પાછું અમારું મીટર લગાવી આપો. અહીંયા જે કર્મચારીઓ મીટર ચેન્જ કરવા માટે આવ્યા છે તેમનું વર્તન એકદમ ઉદ્ધતા ભર્યું છે અને લેડીઝો સાથે પણ ગમે તેમ બોલવા માંડ્યા છે. એટલા માટે અમારા બધા જે મેમ્બર્સ છે અહીંયા ભેગા થઈને એમની સામે એમનો વિરોધ કરવો પડ્યો છે અને વિરોધ કરવા છતાં પણ આ લોકો પોતાની જે પોતાની આદત છે તેનાથી બહાર આવતા નથી અને અમારા મીટરો ચેન્જ નહીં થાય અને જે છે તે જ રહેવામાં આવશે તેવી ધમકી આપી રહ્યા છે.
આજ રોજ સવારે 11:30થી 12ના ગાળામાં ડીજીવીસીએલના સ્ટાફ આવીને ગેટ પર એમ કહીને કે તમારા સ્ટાફના માણસો જે અહીંયા રહી છે ડીજીવીસીએલના, એમનું મીટર બદલવાનું છે એમ કહી એમનું મીટર બદલ્યા પછી એમણે કોઈને કોલ કરવામાં આવ્યો અને પછી કહેવામાં આવ્યું કે બીજાના બદલવાના છે, તો અમારા પ્રમુખને કોલ કરેલો હતો. એમણે અમારા પ્રમુખશ્રી તરફથી તો ના હતી, કોઈનું બદલવાનું નથી. તો બી એ લોકોને સાહેબે પેલાના કોન્ટ્રાક્ટરના માણસોને કહીને કીધું કે બધા બદલવાના છે. પછી અચાનક જ મારી વાઈફને બી ખબર પડી અને બદલવાનું આવ્યું એમ કરીને, એટલે મારી વાઈફ નીચે આવી, અમને કીધું કે અમારું નથી બદલવાનું. તો બી એમણે સાંભળતા નથી, જબરજસ્તીથી બદલવા માંડે છે. એમનો મારી વાઈફનો કોલ આવે છે અને હું તરત 5 મિનિટમાં અહીંયા આવું છું. હું કહું છું તો પણ મારું સાંભળતા નથી અને જબરજસ્તી બદલી કાઢે છે. અને હું કહું છું કે ભાઈ મારું નથી બદલવાનું, તો કે ના, કે આજ રહેશે અને તમારાથી થાય તે તોડી લો. આ રીતના અપશબ્દ અમને બોલવામાં આવે છે અને જો આ નહીં, તમે જો નહીં કરાવશો તો તમારે આખી બિલ્ડિંગની લાઇન બંધ કરી દેશું એવી ધમકી અમને આપવામાં આવે છે. અને ત્યાર પછી જ્યારે એમના કર્મચારીઓ, એમના કાર્યપાલક ઇજનેરને અને પોલીસ સ્ટાફને એમના તરફથી બોલાવવામાં આવે છે, ત્યાર પછી એ એમના કર્મચારી ના પાડે છે, માનતા નથી કે મેં એવું કીધું નથી અને અમારી રિક્વેસ્ટ કરવા છતાં અમને અમારું પાછું જૂનું મીટર લગાવી આપતા નથી.
નવસારી શહેરના નવી ચાલી વિસ્તારમાં પરિવાર માર્કેટમાં શાકભાજી ખરીદવા ગયો અને ચોરે તકનો લાભ લઈ તાળું તોડી સોનાના ઘરેણાં અને રોકડની ચોરી કરી ફરાર તો થયો, પરંતુ પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરને ઝડપી પાડ્યો હતો.
નવસારીના જૂના થાણા નજીક આવેલ નવી ચાલી વિસ્તારમાં શનિવારે વહેલી સવારે પતિ પત્ની શાકભાજી ખરીદવા માટે માર્કેટમાં ગયા હતા. ઘરનો દરવાજો બંધ કરી તાળું લગાવ્યું હતું. વહેલી સવારે જ એક ચોરે આ તકનો લાભ લઈ ઘરના બંધ દરવાજાનું તાળું તોડી ઘરમાં પ્રવેશ કર્યો અને કબાટ ખોલી તમામ સામાન રફેદફે કરી કબાટમાં મૂકેલા રોકડા રૂપિયા 50,000 અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી ઘરના પાછળના ભાગેથી દિવાલ કૂદી ભાગ્યો હતો. પરિવારે નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ કરતા પોલીસે ગણતરીના કલાકોમાં જ ચોરને ઝડપી પાડ્યો હતો. સુરત રહેતો આફતાબ ઉર્ફે અલ્તાફ ખાનને ટાઉન પોલીસે ઝડપી પાડ્યો. આફતાબ એક રીઢો ચોર છે, જેના ઉપર 14 જેટલા ચોરીના ગુના પણ નોંધાયેલા છે.
સવારે મારી મમ્મી અને મારી પત્ની એ લોકો બજાર ગયા હતા શાકભાજીને એવું લેવા માટે 7:30 વાગ્યાની આસપાસ, અને ત્યાર પછી 8:15 વાગ્યાની આસપાસ એ લોકો ઘરે આવ્યા. તો ઘરે એ લોકો તાળું મારીને ગયા હતા લોક કરીને. તો એ લોકોએ ઘરે અહીંયા આવ્યા જ્યારે શાકભાજી લઈને, ત્યારે એમણે જોયું તો લોક નહીં હતું, લોક તોડેલું હતું એમ એટલે, અને અંદરથી દરવાજો લોક કરેલો. એટલે એ લોકોને શંકા ગઈ કે અંદર કોઈ છે એમ કરીને. એટલે એ લોકોએ બારણું એમ કરીને ઠોક્યું એ દરમિયાન એમ. એટલે અંદર જે કોઈ ચોર કે કંઈ બી હશે, જે કોઈ ચોરી કરવા આવેલું, એણે જે અંદર સોનાની વસ્તુ જે બી કંઈ હશે એ બધું લઈને એ ભાઈ જેવો બારણું ખખડાવ્યું એટલે એ બધું ત્યાં પેલો એ જે એના હાથમાં કંઈક જે વસ્તુ પકડેલી હશે એ ત્યાં જોરમાં છોડીને એ ભાઈ પાછળથી કૂદી ગયો.
જલાલપોર તાલુકાના દેલવાડા ગામમાં ખારપાટની જમીન બારોબાર વેચી મારતા ગ્રામજનોએ વિરોધ કર્યો હતો. જમીનમાંથી પાણી લાઈન જાય છે. જમીનમાં માટી પુરાણને કારણે 3 ગામોનો રસ્તો બંધ થઈ જવાની ભીતિ સેવાઈ રહી છે. જલાલપોર તાલુકાના દરિયાઈ કાંઠા વિસ્તારના દેલવાડા, ભીનાર, વડોલી જૂથ ગ્રામ પંચાયતના ખારપાટની જમીનો આવેલી છે. બ્લોક નંબર 9 અને નવો બ્લોક નંબર 10 વાળી જમીનમાંથી દેલવાડા, ભીનાર અને વડોલી જૂથ ગ્રામ પંચાયતની પીવાના પાણીની લાઈન આવેલી છે. બ્લોક નંબર 9 વાળી ખારપાટની જમીનમાં મહાદેવનું મંદિર અને શાળા પણ આવેલી છે. જ્યારે ગ્રામજનોની જાણ બહાર કેટલાક લોકોએ આ જમીન વેચી મારતા દેલવાડા ગામના રહીશોએ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી જમીન વેચાણ મુદ્દે તપાસની માંગ કરી છે. આ જમીનમાં માટી પુરાણ કરવામાં આવે તો 3 ગામોના રસ્તા ઉપર પાણી ફરી વળવાની શક્યતા રહેલી છે. ગામના પાણીનો નિકાલ પણ ન થતાં દેલવાડા ગામ ડુબાણમાં આવી જવાનો ભય રહેલો છે.
અમારા ગામમાં જૂનો સર્વે નંબર 9, જેની અંદાજે 72 વીંગા જમીન છે, એ ખાનગી માલિક દ્વારા એનું વેચાણ કરી દેવામાં આવ્યું છે. પણ અમને એવું જાણવા મળે છે કે જે તે સમયમાં એ ગાયકવાડની સરકારે એમને એ જમીન આપી હતી ને જે જમીન આગળ જે કન્ડિશનમાંથી હાલમાં પણ એ જ કન્ડિશનમાં છે, એમાં કોઈ સુધારો થયો નથી. બરાબર, અત્યારે પણ દરિયાનું પાણી એમાં અવર જવર થાય છે, જે તમે જોઈ શકો છો મારી પાછળ જ. બરાબર, તો આ જમીનનું વેચાણ કઈ રીતે કરી શક્યું એ લોકો? એના માટે ગામે એવી માંગણી કરી છે કે અમારે જાણવું છે કે વેચાણ કઈ રીતે કર્યું એ લોકો. ને આ જમીન એને બી થઈ ગઈ છે. તો અમારે કલેક્ટર સાહેબને બી એ વિનંતી છે કે આમાં રીચકાસણી થવી જોઈએ, આમાં આ પ્રકરણમાં કંઈ પણ ખોટું થયું છે.
અમે તાલુકા વિકાસ અધિકારીને પણ અરજી આપી છે અને મામલતદાર સાહેબને પણ અરજી આપી.
અને મને મારા પૂર્વજો દ્વારા જાણવા મળ્યું છે કે આ જમીન એ લોકોની ખાનગી ન હતી. ગાયકવાડ સમયમાં એ લોકોને કંઈ મીઠી કરવા આપી હતી અને કયા સંજોગોમાં એ પોતાના નામે થઈ ગઈ આજ સુધી અમારા ગામ લોકોને કંઈ જાણવા મળ્યું નથી. તે છતાં અમારા પૂર્વજો વલસાડ જિલ્લો હતો ત્યારે ત્યાં થોડી જાણકારી મેળવવા માટે ગયા હતા, પણ ત્યાંથી પણ અમને એવું જાણવા મળ્યું છે કે અહીંયા કંઈ પુરાવો નથી, કોઈ કાગળ એવા નથી કે અમારી પાસે એનું લખાણ નથી. અને નવસારી પણ તપાસ કરી તો એ લોકો એમ કહે છે કે અમારી પાસે કોઈ જ પુરાવા નથી. અમારા ગામ લોકો પાસે નાના મોટા પુરાવા છે જે હાલમાં ખાંજણ છે એવું દર્શાવે છે, છતાં પણ આ જમીન વેચી કાઢી અને લેવાવાળા લઈ લીધી. હવે અમને એવું થાય છે કે અમને કોઈ ન્યાય આપે અમારા નાના મોટા પુરાવા જોઈને. એ 72 વીંગાનો નંબર છે, પિયુષભાઈ રામજીભાઈ પટેલે લઈ લીધી છે અને એના વેચાણનું નામ છે સુખાભાઈ ભણાભાઈ પટેલ. હવે એમના વારસદારો દ્વારા વેચવામાં આવી છે. હાલમાં એ લોકોને એને થઈ ગઈ છે અને પુરાણ કરવાની તૈયારી છે. એ જો પુરાણ કરશે તો અમારા દેલવાડા વડોલી ગામના નાગરિકોને રહેવાનું 99% યથાવત નહીં અને એ અટકાવે તે માટે હું તમારા વતી અમનો સાથ સહકાર માંગુ છું.
14મી જૂને વિશ્વ રક્તદાન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. રક્તજૂથના શોધક ડોક્ટર કાર્લ લેન્ડસ્ટાઇનરની જન્મજયંતિ પ્રસંગે સમગ્ર વિશ્વમાં રક્તદાન દિવસ મનાવવામાં આવે છે. રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. રક્તદાન મહાદાન છે. રક્તદાન કરી અન્ય વ્યક્તિની જિંદગી બચાવી શકાય છે. રક્તના વિવિધ જૂથોની શોધ કરનારા ડોક્ટર કાર્લ લેન્ડસ્ટરની જન્મજયંતિ પ્રસંગે રેડક્રોસ રક્તદાન દિવસ તરીકે મનાવે છે. 14મી જૂનના દિવસે નવસારીમાં વિશ્વ રક્તદાન દિવસ રક્તદાન શિબિરો યોજી મનાવાયો હતો. વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા આ દિવસને વિશ્વ રક્તદાન દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો છે. 2004માં સ્થાપિત આ કાર્યક્રમનો હેતુ સુરક્ષિત રક્ત અને રક્તદાનની પ્રવૃત્તિઓ વિશે જાગૃતિ લાવવા અને સુરક્ષિત જીવનરક્ષક રક્તદાન કરવા બદલ રક્તદાતાઓનો આભાર માનવામાં આવે છે. રક્તદાતા પાસેથી રક્ત મેળવવાની મુખ્ય બે રીતો છે. મોટાભાગનું રક્ત સીધું નસમાંથી અપરિવર્તિત રક્ત તરીકે લેવામાં આવે છે. આ રક્ત સામાન્ય રીતે જુદા જુદા ભાગોમાં વિભાજિત થાય છે. વિશ્વ રક્તદાતા દિવસ પ્રસંગે નવસારીમાં પાલિકાના પૂર્વ પ્રમુખ અને સૌરાષ્ટ્ર સમાજના અગ્રણી સ્વર્ગીય ભગવાનદાસ પાંચોટિયાની પુણ્યતિથિ પ્રસંગે શાંતાદેવી રોડ ખાતે રક્તદાન શિબિર યોજાયો હતો. વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાતાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. રક્તદાનની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા રક્તદાતાઓએ ઉત્સાહભેર રક્તદાન કરી સ્વર્ગીય ભગવાનદાસ પાંચોટિયાની પુણ્યતિથિ નિમિત્તે શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે 14મી જૂન એટલે માનવ રક્ત જૂથના શોધક ડૉક્ટર કાર્લ સ્ટેનરની જન્મતિથિ. એમની જન્મતિથિ દુનિયાભરમાં વિશ્વ રક્તદાતા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે નવસારી જિલ્લા શાખા દ્વારા પણ એની ઉજવણી થઈ રહી છે, જે અંતર્ગત નવસારી શહેર અને જિલ્લાની 20થી 22 જેટલી શાળાઓના જીઆરસી વિદ્યાર્થીઓ, એમની સાથે કાઉન્સેલરો અને અમારી એક્ઝિક્યુટિવ કમિટીના સભ્યો જુદા જુદા સ્થળે જાહેર જગ્યાએ ઊભા રહીને લોકજાગૃતિ માટે એની પેમ્ફલેટનું વિતરણ કરે છે, સ્લોગનો ઉચ્ચારે છે, બેનરો લઈને લોકોને રક્ત જૂથના શોધક કાર્લ સ્ટેનર વિશે માહિતગાર કરે છે.
દર્દની ચીસ ત્યાં રેડક્રોસ, આફતનો આક્રંદ ત્યાં રેડક્રોસ. રેડક્રોસ જ્યાં જ્યાં આફત છે ત્યાં હંમેશા સેવા માટે તત્પર રહે છે. હાલ જે ગુજરાતમાં ખૂબ જ દુઃખદ ઘટના બની છે, અમદાવાદ ખાતે જે એર ઇન્ડિયાનું પ્લેન ક્રેશ થયું છે અને તેમાં જો બ્લડની જરૂરિયાત હોય તો રેડક્રોસ તત્પર છે અને એ માટે રેડક્રોસે જે રાજ્ય શાખા છે આપણે તેનો સંપર્ક કર્યો અને ઇમરજન્સી શિબિરોનું આયોજન દ્વારા અમે બ્લડ પહોંચાડવા માટે સક્ષમ છે એવો હાથ લંબાવ્યો. પરંતુ રાજ્ય શાખાએ કહ્યું કે જાગૃત નાગરિકો દ્વારા તરત જ અમદાવાદમાં લોકો ભેગા થઈને બ્લડ આપ્યું છે, એટલે હાલ જરૂરિયાત નથી, તમે સ્ટેન્ડ બાય પર રહો અને મદદ માટે આવજો. ભૂતકાળમાં પણ આવી હોનારતો થઈ છે ત્યારે આપણે નવસારી જિલ્લા રેડક્રોસ શાખા ખૂબ જ તત્પરતાથી માનવીય સેવા બજાવી છે, જેમાં કચ્છનો ભયાનક ભૂકંપ હોય કે મોરબીનો મચ્છુ ડેમની હોનારત હોય કે ભરૂચની નર્મદાની હોનારત હોય કે સુરત નવસારીમાં વારંવાર આવતી અતિવૃષ્ટિ હોય, આ તમામ સમયે રેડક્રોસે ખડે પગે ત્યાં પહોંચીને લોકસેવા કરી છે અને રાહત કાર્ય કર્યા છે.
અમારા સૌરાષ્ટ્ર સમાજના નેતાની પુણ્યતિથિ નિમિત્તે બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે. અમારા સૌરાષ્ટ્ર સમાજ માટે ભગવાનદાસ પાંચોટિયા એટલે એની એટલી મોટી ખોટ નડે છે. આજે 2 વર્ષ થયા છે, પરંતુ અમને એમ લાગે છે કે ઘણા વખતથી અમારાથી વિમુખ થયા છે અને સૌરાષ્ટ્ર સમાજના માટે એ ખોટ છે. એ એવા નેતા હતા, સામાન્યમાં સામાન્ય માણસોની સાથે એ કનેક્શનમાં હતા. નાનો માણસ જ્યારે કોઈ પણ ફોન કરે પછી એનો વાંક હોય કે ના હોય પછી નક્કી કરે, પરંતુ એને માટે કોઈને પણ અધિકારીઓને ફોન કરવો હોય, પોલીસ ખાતામાં ફોન કરવો હોય કે બીજા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો ડેમેજ કંટ્રોલનું કામ અમારા ભગવાનદાસ પાંચોટિયાજી કરતા હતા. એટલે આજે એમની પુણ્યતિથિ નિમિત્તે જે નિયમિત આ રક્તદાન કેમ્પ કરવામાં આવે છે, એ જ્યારે પણ એમની પુણ્યતિથિ હોય છે ત્યારે સૌરાષ્ટ્ર સમાજમાં શોકમગ્ન રહ્યા છે. લોકો એમને ખૂબ યાદ કરે છે અને એમના કરેલા કામો થકી એમને યાદ કરીએ છીએ. એટલે એમને ખરેખર શ્રદ્ધાંજલિ આપવા માટે આજે જે રક્તદાન કેમ્પનું આયોજન થયું છે અને આશરે 100 બ્લડની બોટલો અહીં એકઠી થઈ છે અને એ 100 બ્લડની બોટલો એમની શ્રદ્ધાંજલિ માટે થઈ છે. એમણે કરેલા કામો આજે અહીં વિભૂતિ કરે છે કે ભવિષ્યમાં આ રીતે અમારા સૌરાષ્ટ્ર સમાજમાં આવો નેતા આજ સુધી કોઈ પાક્યો નથી. મને તો એવું લાગે છે કે ન ભૂતો ન ભવિષ્ય આવો નેતા પાકશે નહીં.
આજે વિશ્વ રક્તદાતા સન્માન દિવસ છે અને યોગાનુગ અમારા સૌરાષ્ટ્ર સમાજના અગ્રણી અને અમારા પાંચોટિયા પરિવારના મોભી શ્રી ભગવાનદાસ કાકાની દ્વિતીય પુણ્યતિથિ છે. એ પુણ્યતિથિ નિમિત્તે આજે સૌરાષ્ટ્ર સમાજ અને પાંચોટિયા પરિવાર તરફથી જે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ રક્તદાન શિબિરમાં 100થી વધુ રક્તદાતાઓએ રક્તદાન કરી અને સ્વર્ગસ્થ ભગવાનદાસ પાંચોટિયાને પોતાની શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે અને આ 100 બોટલો થકી ઘણા બધા લોકોને અહીંયા જીવનદાન મળશે.
નવસારીની પ્રમુખ સ્વામી રેસિડેન્સી સોસાયટી ખાતે વિશ્વ રક્તદાતા દિવસના ઉપલક્ષમાં અને સોસાયટીની વાર્ષિક સાધારણ સભા પ્રસંગે રક્તદાન શિબિર યોજાયો હતો. નવસારીના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની પાછળ આવેલ નાની ચોવીસી ખાતે Pramukh Swami residency cooperative housing service સોસાયટીની વાર્ષિક સાધારણ સભા પ્રસંગે અને વિશ્વ રક્તદાતા દિવસને અનુલક્ષીને સોસાયટીના રહીશોએ રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું. પ્રમુખ સ્વામી રેસિડેન્સી સોસાયટીની વાર્ષિક સાધારણ સભા પૂર્વે તમામ રહીશોએ રક્તદાન કર્યું હતું અને સામાજિક ઉત્તરદાયિત્વ નિભાવ્યું હતું. સોસાયટીના યુવાનો અને મહિલાઓએ રક્તદાન કરી માનવતા મહેકાવી હતી. રક્તદાતાઓ પોતાના જન્મદિવસ પ્રસંગે રક્તદાન કરતા હોય છે, જ્યારે પ્રમુખ સ્વામી રેસિડેન્સી સોસાયટીના રક્તદાતાઓએ તેમની સોસાયટીની વાર્ષિક સાધારણ સભાના દિવસે અને વિશ્વ રક્તદાતા દિવસ નિમિત્તે રક્તદાન કરી સામાજિક જવાબદારી અદા કરી હતી. નવસારી શુશ્રુષા બ્લડ બેંકના ટેકનિશિયનોએ સેવાઓ આપી હતી. પ્રમુખ સ્વામી રેસિડેન્સીના પ્રમુખ હિતેશ પટેલ, મંત્રી મનીષ પારેખ, સુરેશ પટેલ, મિનેશ પટેલ સહિતના હોદ્દેદારોએ આ રક્તદાન શિબિરને સફળ બનાવ્યો હતો.
મારી સોસાયટી પ્રમુખ સ્વામી રેસિડેન્સી ગ્રીડ ઉપર વાર્ષિક સાધારણ સભા હોય રક્તદાન શિબિરનું આયોજન કર્યું હતું, જેમાં ખૂબ સરસ પ્રતિભાવ મળ્યો છે અને એની પ્રેરણા પણ મારી વાઈફ તરફથી મળી છે. એ કાયમ હું બ્લડ ડોનેટ કરું છું. આજે હું 24મી વાર બ્લડ ડોનેટ કરું છું, પણ હું કાયમ મારા છોકરાઓની, મારી કે વાઈફની બર્થડે હોય ત્યારે આપું છું. પણ આ વખતે મારે મારી સોસાયટીમાં રક્તદાન કેમ્પ કરવો હોવાથી મેં આજે કોઈપણ બર્થડેમાં આપ્યું નથી અને એનું સફળ આયોજન થયું છે. ને મારી સોસાયટી જે 90% સરકારી કર્મચારીઓથી ભરેલી છે અને 80% ગવર્મેન્ટ એમ્પ્લોઈ છે, એનાથી મારી સોસાયટી ખરેખર બહુ ઉજળું કામ કરે છે અને દરેકનો ખૂબ જ સાથ સહકાર રહે છે. અમારી સોસાયટીના મંત્રી, કમિટી સભ્યો અને XYZ જે પણ છે એનો ખૂબ જ સારો સફળ એકદમ આયોજન માટે સહકાર મળે છે અને એમને રક્તદાતાઓને સોસાયટી તરફથી એક ગિફ્ટ પણ આપવામાં આવી છે. અને શુશ્રુષા બ્લડ સેન્ટર અને અશોકભાઈ N7નો ખૂબ ખૂબ આભાર આ નિમિત્તે માનું છું કે જે અમારી બ્લડ ડોનેશન કેમ્પને સફળ કર્યું છે.
પ્રમુખ સ્વામી રેસિડેન્સી ચોવીસી ખાતે આજે વાર્ષિક સાધારણ સભાના નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન થયું છે. ગઈકાલે જ વિશ્વ રક્તદાતા દિવસ ગયો છે, તો એ નિમિત્તે આજે અમે પ્રતિક રૂપે આ ઉત્સવ ઉજવી રહ્યા છે, જેમાં રક્તદાન એ મહાદાન છે. તો સોસાયટીના અનેક લોકોએ, ભાઈઓ ભાઈઓ બધા આમાં જોડાયા છે અને રક્તદાનની અંદર જોડાયા છે. તો આવા નવા સારા સારા કાર્યો સોસાયટીમાં સતત થતા રહે છે અને દરેકનો સહકાર મળતો રહે છે. તો પ્રમુખ સ્વામી રેસિડેન્સી એની અંદર રહેતા તમામ આપણા જે સભ્યો છે એ તમામનો આજે અમે આભાર વ્યક્ત કરીએ છીએ.
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર. સરદાર હાઇટ્સમાં સ્માર્ટ મીટર મુદ્દે હોબાળો. નવસારીની નવી ચાલીમાં થયેલી ચોરીનો આરોપી ગણતરીના કલાકોમાં ઝડપાયો. દેલવાડા ગામમાં ખારપાટની જમીન વેચી મારતા ગ્રામજનોનો વિરોધ. રેડક્રોસના ઉપક્રમે વિશ્વ રક્તદાતાની થયેલી ઉજવણી. નવસારીમાં રક્તદાન શિબિરોનું થયેલું આયોજન. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.